ગારીયાધાર એસટી ડેપો ફરી વિવાદમાં ઘેરાયું છે. બસ વિશે પૂછપરછ કરવા આવેલા મુસાફર સાથે કર્મચારી દ્વારા ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવ્યું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો અનુસાર ડેપોમાં સફાઈનો અભાવ, બંધ પંખા અને વરસાદના ભરેલા પાણી, મચ્છરોનું સામ્રાજ્ય જોવા મળ્યું. આ દ્રશ્યો સામે જાગૃત નાગરિકો ઉપસ્થિત રહી કર્મચારીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું. હવે મુસાફરો ડેપોમાં શ્રેષ્ઠ સુવિધાની માંગ કરી રહ્યા છે.
પ્રશ્ન એ છે, એક ભાઈ પૂછતો હશે આ ભાઈને બારીએ નોકરી એની નહોતી ત્યાં.
ના, અમારે પેલા આપણે ઇરફાન
નોકરી આ કાકાની છે, આ કાકાનું મોઢું લઈ લ્યો. કોઈ પેસેન્જરે એને પૂછ્યું કે ભાઈ આ બસ ક્યારે આવશે, પણ ઉપરથી બસ ન આવી હોય તો એનો કોઈ આપણે ઇસ્યુ નથી. અને ઓલો ભાઈ પૂછ્યું છે કે ભાઈ આ સર તમને સરકાર પબ્લિકના ટેક્સના પૈસાથી પગાર આપે છે, તમે પબ્લિકને જવાબ વ્યવસ્થિત આપો. આ ભાઈ એને એવું કીધું કે તમે ટેક્સ ભરો છો, તમે ભાઈ કાંઈક જીએસટીના સાહેબ છો, ઇન્કમ ટેક્સના સાહેબ છો,
આપણે એવું પૂછવાનું આવતું જ નથી ને ભાઈ.
તમારો હું તમને એમ કહું, તમે કઈ વડાપ્રધાન તો નથી, વડાપ્રધાનની સત્તા નથી કોઈ નાગરિકને પૂછે કે તું ટેક્સ ભરશો કે નહીં. મામૂલી બાકસ આવે ને ભાઈ, ત્યાંથી ગરીબ માણસો ટેક્સ ભરવાનું ચાલુ કરે છે. તો તમે એ પ્રશ્ન એને કઈ રીતે એવો તમે કર્યો? અને એ રીતે અને
એ પણ નથી, પોલીસ કરાતો જ નથી ને ભાઈ.
કરો દાદા, એ હાટું અમને સરકાર અહીં નથી બેહાડ્યા, બરોબર?
એ વાત બરોબર, ગાડી ઉપર તમને વિડીયો
તમને સરકાર પગાર આનો નથી આપતા કે તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ. તમે સીધા જવાબ આપી શકો, તમારે સીધા જવાબ દાદા દેવાય, તમારે પ્રેમથી અમારી હારે વાત કરાય, બરોબર?
આપ્યો છે, 9.5 પ્રેમથી જ કરી, પણ તમે સમજ્યા નથી.
તમે અમારા પગારથી અહીંયા બેહો છો, તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સથી તમે અહીંયા બેહો છો દાદા, બરોબર? પગાર સરકાર તમને ચૂકવે છે શેનો?
તો સરકારને ટેક્સ ક્યાં ચૂકવસ?
નહીં હે સરકારને બધા હાલે છે.
સરકારને ટેક્સ ચૂકવસ?
તમે ટિકિટ લ્યો છો, ટિકિટ એમ નહીં.
તું રિટર્ન ભરસ?
હા, હું રિટર્ન ભરું છું. હા, જોવા છે તમારે મારા રિટર્ન? તમારે રિટર્ન જોવા છે મારા? હાલો હાલો, મારી હારે રિટર્ન બતાવો. હાલો, નહીં નહીં, હારે હાલો બતાવું તમને રિટર્ન.
કાંઈ બતાવ ને યાર.
હાલો મારા રિટર્ન. આવું બધું તમે અમારી પાસે માંગી શકો, રિટર્ન એ માંગવાના નહીં. અમે તમે વાત કરી, તમારે રિટર્ન એ માંગવાના.
હા, તો તું એમ કે પગાર સરકાર દેવે કે પગાર સરકાર દે, પણ તું ન ચૂકવતો ને.
સરકાર જ તમને પગાર ચૂકવે છે. આ જનતાના ટેક્સનો પગાર છે ને આ સરકાર તમને ચૂકવે છે, બરોબર? એટલે તમે જનતા જેમ ફાવે એમ વાત ન કરી શકો, બરોબર?
બરાબર છે.
હા, સીધા જવાબ તમારે દઈ શકવાના, સીધા જવાબ તમે આપો.
બસ અહીંયા પૂછપરછ છે, બસ આવવાનો અને જવાનો એ ટાઈમ દેવાનો હોય.
એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે અને તમે સમય ન આવે ને એ બધું તમે ન કહી શકો.
બસ આવે ને ત્યારે જ ઉપડે. બસ ઉપરથી આવતા, અહીંથી ઉપડતી હોય ને તો અમે.
જવાબ એવા ઊંધા તમારે ન દેવાય.
મહુવાથી અમીન પાયક, B1 news, Vadodara.